તો સ્વાગત છે તમારું બધાનું એક બ્રેન્ડ ન્યૂ ગેમ પ્લે વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે ચલાવવાનો છે ઇન્ડિયન ટ્રક, બોલે તો ખટારો. અને આ ખટારાનું લુક તમે એકવાર જોઈ લો, એકદમ રિયલ ખટારો હોય એવું જ લાગે ને. અને આનો હોર્ન પણ યુનિક છે. આનો હોર્ન સાંભળો તમે એકવાર, ગજબ. રિયલ ટ્રકમાં પણ આવો જ કંઈક હોર્ન આપણને સાંભળવા મળે છે. હવે આપણે જોબની વાત કરવી તો ઘણા બધા ઓર્ડર આપણને મળ્યા છે. એમાંથી એક નાની એવી જર્ની છે રાજકોટથી વડોદરાની, આપણે લાકડા ભરીને જવાનું છે. તો આ જોબને હું ફટાફટ સિલેક્ટ કરી લઉં. આ જોબના આપણને તે લોકો છવ્વીસો ને બાસઠ રૂપિયા આપશે. તો ટ્રકમાં માલ લોડ થઈ ગયો છે, આપણે બસ ટ્રકને સ્ટાર્ટ કરી અહીંથી નીકળવાનું છે. એકસો એકસઠ કિલોમીટરની આ જર્ની છે. એકસો એકસઠ કિલોમીટરની આ જર્નીમાં તમને ઘણું બધું જોવા મળશે, જેમ કે Indian petrol pump, Indian traffic, restaurant, બીજું ઘણું બધું જોવા મળશે. તો ગેમપ્લે વિડીયો ખૂબ જ મજેદાર છે, આખો વિડીયો જોજો. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઓલ રાઈટ ગાઈસ, તો ફેક્ટરીની બહાર નીકળે આપણો ખટારો રસ્તા ઉપર આવી ગયો છે. અત્યારે તો સિંગલ પટ્ટીનો રોડ છે, પણ આગળ જતા ડબલ પટ્ટીનો રોડ પણ આવશે. અને સાઈડમાં જોતા તમને એવું લાગશે કે હું રાજકોટમાં નહીં કચ્છના રણમાં છું, નકરી રેતી જ છે, પણ એવું નથી, આપણે રાજકોટની અંદર જ છીએ. ઓ ભાઈ, રેતીની અંદર ખટારો જાય કે ઊંધો પડી જાય ને, એ ઓ ઓ ઓ ઓ તમારો ભાઈ હેવી ડ્રાઈવર છે, ખટારાને એમ થોડો ઊંધો પડવા દે, જરાય વાંધો ન આવવા દે, ટેન્શન લેવાનું જ નહીં. પણ અહીંયા રેડ સિગ્નલ છે તો આપણે થોડી વાર ઊભું રહેવું પડશે, કેમ કે જો રેડ સિગ્નલ ક્રોસ કર્યું તો આપણે મેમો ભરવો પડશે, ફાઇન લાગશે. હવે ગ્રીન સિગ્નલ થઈ ગયું છે તો હવે ફટાફટ આપણે અહીંથી નીકળવી. બસવાળાને કંઈ થોડી વાર ઊભો રહેજે મારો ભાઈ, હું આ ક્રોસ કરી લઉં ને એકવાર પછી તું જા. તો હવેથી તમને ઇન્ડિયન ટ્રાફિક પણ જોવા મળશે, બસ, કાર, મોટરસાયકલ, ઘૂઘા, ઘૂઘા એટલે રિક્ષા, આ બધું તમને ઇન્ડિયન ટ્રાફિક જોવા મળશે.
有人。
જો આગળ બીજી બસ હાલી આવે છે. અને આ જુઓ તમે કિલોમીટર બોર્ડ, જામનગર ત્રણસો કિલોમીટર, ભાવનગર ચારસો કિલોમીટર ને વડોદરા છસો કિલોમીટર. પણ આ વડોદરા બીજું વડોદરા છે મને એવું લાગે છે, કેમ કે આપણે જે વડોદરા જવાનું છે એ અહીંથી એકસો તેત્રીસ કિલોમીટર જ છે. પણ વાંધો નહીં, આ ગેમને થોડુંક મોયે મોયે થઈ ગયું હશે. રેડ સિગ્નલ છે તો બે મિનિટ આપણે અહીં ઊભા રહી અને હવે ગ્રીન સિગ્નલ થઈ ગયું છે તો હવે આપણે અહીંથી નીકળવી. આપણે અહીંથી લેફ્ટ સાઈડમાં જવાનું છે અને બોર્ડમાં તો છસો કિલોમીટર વડોદરા રાઈટ સાઈડમાં છે. મને એવું લાગે છે એ લગભગ બીજું વડોદરા હશે. લ્યો, માન ગાડી થોડીક સ્પીડ પકડે ને કાં પાછું સિગ્નલ આવી જાય છે. અને હકીકતમાં થાય છે એવું, આપણે ક્યારેક સિટીમાં જઈએ ને પાંચ મિનિટ ગાડી આવી ને કાં સિગ્નલ આવી જ ગયું હોય. સિટીમાં જે રહેતા છે ને એને ખબર છે આ વાતની. તો કમેન્ટમાં કહેજો આ વાત હાચી છે કે ખોટી, અને તમે કયા સિટીથી છો એ કમેન્ટમાં હારવાર કહી દેજો.
આપણે અહીંથી રાઈટ સાઈડમાં વળવાનું છે. તો હવે મોટો હાઈવે આવ્યો ડબલ પટ્ટીનો, હવે ગાડી હાલશે. પણ મને એવું લાગે છે ને આપણે આ સિટીની બહાર નીકળવી આપણને કાંઈ નહીં મળે રેસ્ટોરન્ટ. અહીંયા રેસ્ટોરન્ટ છે ને, અહીં ખાઈ લો પહેલાં, પહેલાં પેટ પૂજા ફિર કામ દૂજા. તો પહેલાં ફટાફટ અહીં ખાઈ લો અને પછી આપણે આપણે આગળની જર્ની કન્ટિન્યુ કરીશું. ખાવામાં હશે હું? ઓ ભાઈ, ઘણી બધી આઈટમ છે. કોફી, ટી, સ્ટિંગ, ચપાતી, ઢોસા, ઇડલી, પોંગલ, ઈગ સમોસા, વડા. ચપાતી ખાઈ લો, ચપાતી નુખી ખાઈશ, શાક તો છે જ નહીં. ઢોસા ખાઈ લો, ચપાતીને માઇનસ કરી નાખું, ઢોસા. ઢોસો એક ખાઈ લો ને પેટ ફૂલ થઈ જાય. ઓલ રાઈટ, તો ઢોસો ખાઈને આપણું પેટ થઈ ગયું છે ફૂલ. હવે ઉપાધિ નહીં, ઠેઠ વડોદરા સુધી. વડોદરા જ્યાં અહીંથી કેટલું આઘું છે? એકસો ને ઓગણીસ કિલોમીટર આઘું છે. સામે ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ છે. પેટ્રોલ પંપ તો થોડી વાર ને થોડી વારમાં મળશે, એટલે વાંધો નહીં આવે. આગળ નીકળે. આ ગાડીવાળાનું શું થયું? ઓ ભાઈ, ઓ ભાઈ, શું થયું તને? એટલે જો ગાડીવાળો, ઓ ભાઈ આગળ એક્સિડન્ટ થઈ ગયું. ઓ ઓ ભાઈ સાહેબ, ગાડીવાળા ઉપર બસ ચડાવી દીધી, બસ ઊંધી પડી ગઈ. ગાડીવાળો થઈ ગયો હવામાં જ ઉડે. એટલે જીવેશ કે મરી ગયો? ઓ ભાઈ, એ લ્યો, આના ચક્કરમાં આપણું પેટ્રોલ ખૂટી ગયું, ટાંકી હાવ ખાલી થઈ ગઈ. પેટ્રોલ પંપ આગળ હવે કેટલોક આગો હોય કોને ખબર. પાછળ યુટર્ન મારીને પાછો જાઓ અને પેટ્રોલ પહેલાં પુરાઈ લો. પણ આ ગાડીવાળાના ચક્કરમાં ટ્રાફિક પાછળ એટલું બધું થઈ ગયું છે ને, યુટર્ન મારીને મને એ બાજુ જવા દે થારું, બહુ આપણો ટાઈમ અહીં જવાનો છે. અહીંથી યુટર્ન લઈ લો. બસુન, ઘૂઘાન, મોટરુન, ખટારાન, ઘડીકમાં કેવડું મોટું ટ્રાફિક થઈ જાય. આવડા જાય તો હું અહીંથી નીકળું, પણ આ માધે આયા જ કરે છે. ઊભા રહ્યો, ઊભા રહ્યો, એક મિનિટ ઊભા રહ્યો, મને જવા દો. હા, હવે નીકળી જઈશ, વાંધો નહીં આવે. હાલ ભાઈ, ટાંકી ફૂલ કરી દે. ફૂલ કરાવી લો ને એટલે ઠેઠ વડોદરા હોય પછી ઉપાધિ જ નહીં. લ્યો, સો રૂપિયામાં ટાંકી ફૂલ થઈ જાય. સો રૂપિયામાં લીટર ડીઝલ માં ના આવે. આટલું સસ્તું રિયલમાં ડીઝલ થઈ જાય કેવી મજા આવે, કાં જામી જાય. ઓલ રાઈટ, તો પેટ્રોલ પંપથી હું હાઈવે ઉપર ચડ્યો અને થોડો જ આગળ આવ્યો કાંઈ એક બીજો પેટ્રોલ પંપ અહીં મળી ગયો છે. પણ હવે તો આપણે પેટ્રોલ પુરાવાનું નથી, એકવાર પુરાવી દીધું એટલે હવે ફટાફટ હું અહીંથી નીકળી જાઉં. અને ગાડીને અહીંયા આપણે સ્પીડ તો એકવાર પકડાવી જ નથી, સ્પીડ ચેક કરી જ નથી. કેબિન વ્યૂ જોઈ લો તમે એકવાર. કેબિન વ્યૂ એવું કંઈ ખાસ મને લાગ્યું નહીં, એટલે કેબિન વ્યૂ જ નહીં રાખું હું.
બસ આ વ્યૂ રાખો, આ વ્યૂ મજા આવે છે. આપણે ચારે બાજુ ટ્રકને જોઈએ ગયું, ટ્રક સાઈડમાં ક્યાંય હટતો નથી ને બધું આપણે હરખાઈ જોઈએ ગયું. વડોદરા હજી એકસો સાસઠ કિલોમીટર આગું છે. આગળ બોર્ડ છે, સાઈડમાં રસ્તા વળતા હશે. આવા બોર્ડ તો આપણે રિયલમાં હાઈવે ઉપર ચડવી એટલે નકરા હોય, થોડીક વારમાં ને થોડીક વારમાં આવે. વડોદરા દોઢસો કિલોમીટર, માઉન્ટ આબુ ચારસો પચાસ, અમદાવાદ ત્રણસો કિલોમીટર. એટલે આ બોર્ડમાં વડોદરા એકસો પચાસ કિલોમીટર બતાવે છે અને મેપમાં એકસો ને ઓગણસાઠ કિલોમીટર, અઠ્ઠાવન કિલોમીટર બતાવે. પણ વાંધો નહીં, આપણે વડોદરાની અંદર જવાનું હોય ને ફેક્ટરી અંદર હોય એટલે આ લગભગ મેપમાં વધારે બતાવે છે. સાઈડમાં હોટલ છે ને પેટ્રોલ પંપ છે. આ ગેમમાં આપણે થોડાક આગળ આવીએ ને કે હોટલ ને પેટ્રોલ પંપ, હજી પાછળ પેટ્રોલ પંપ ગયો નહીં કે સામે બીજો પેટ્રોલ પંપ દેખાય છે. એટલે બધા પેટ્રોલ પંપ કેમ છે એ નથી ખબર પડતી કાંઈ. ઉપર બોર્ડમાં તમે નોટિસ કર્યું હશે ને તો રાજકોટ ત્રણસો કિલોમીટર એમ લખેલું છે. આ ગેમવાળાએ લગભગ ગેમ બનાવતી વખતે પેટ્રોલનો નશો કર્યો હોય છે. એક તો નકરા પેટ્રોલ પંપ છે અને આપણે રાજકોટથી જ આવ્યા છીએ ને અહીં રાજકોટનું બોર્ડ મારેલું છે રાજકોટ ત્રણસો કિલોમીટર. એ બાજુ આ સાઈડમાં લેફ્ટ સાઈડમાં હું તમને કહેવું
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
તો એક ગામની અંદર આપણે એન્ટર થઈ ગયા છે. ગામનું નામ શું હોય એ શી ખબર, પણ ગામની અંદર ગરતા ત્યાં રેડ સિગ્નલ છે એટલે ઊભું રહેવું પડશે. પણ વાંધો નહીં આવે, પાછું ગ્રીન થઈ ગયું એટલે હાલતા રહ્યો. આ ગામ જોયેલું હોય એવું કેમ મને લાગે છે? લ્યો અમે હોટલ રહી ના કારણે હમણાં આપણે ઢોસો ખાધો હતો અને યુટર્ન મારીને આ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવ્યું. વડોદરા જ છે આ, તો પાછું હું વડોદરામાં જ આવી ગયો. મેં તમને પહેલાં કીધું હતું ને આ ગેમે પેટ્રોલનો નશો કર્યો હોય એવું લાગે છે.
ये तो टट्टी है।
કાંઈ વાંધો નહીં, વિડીયોને થોડોક સ્કીપ કરી દઉં. ક્યારેક ક્યારેક આવું થાય, આપણે રોજ નવી નવી ગેમ રમીને ક્યારેક ક્યારેક આવી ગેમ મળી જાય, પણ વાંધો નહીં, આપ ખાલી ફન પર્પસ માટે આપણે ગેમને રમવાની છે, બાકી કાંઈ છે નહીં. અહીંથી આપણે વળવાનું છે રાઈટ સાઈડમાં અને અહીંથી હવે સિંગલ પટ્ટીનો રસ્તો પાછો ચાલુ થઈ જશે, રણવાળો રસ્તો. આ રસ્તો મને એવું લાગે છે ને હાલેલા હોય એવું જ મને લાગે છે આ રસ્તેથી. ખાલી અલગ અલગ સિટીના નામ છે, બાકી કાંઈ છે નહીં. એના એ રસ્તે લગભગ ફેરવે છે આપણને ફેરી ફેરી. પણ કાંઈ વાંધો નહીં, વડોદરા જઈને આપણે જોઈવી કેમ છે ને કેમ નહીં. આ માલ જે આપણે ગાડીમાં ભર્યો છે લાકડા, એ લાકડાની ડિલિવરી લેવાવાળું કોઈ છે કે નહીં. લ્યો રણમાં હવે સિગ્નલ આવવા માંડ્યા, રેડ સિગ્નલ અહીંયા છે. ટી આકારનો રસ્તો છે ને એટલે લગભગ સામેથી કાંઈક વાહન આવતું હોય સાઈડવાળા રસ્તામાં, એટલે રેડ સિગ્નલ થઈ ગયું છે. મારી સાઈડમાં એક ઘૂઘાવાળો ને એક ગાડીવાળો ઊભા છે, જુઓ તો ખરા. એટલે મારો ભાઈ તારે બહુ ઉતાવળ લાગે, હું જાઉં છું તો હાલ્યો તો આવે, નથી ભાળતો લબાડ.
એટલામાં પણ આજુબાજુમાં ઘૂઘાવાળાએ ટ્રાફિક કરી નાખી હો, નકરા ઘૂઘા જ દેખાય છે. એક ઘૂઘું મારે આગળ આવેલું જાય.
有人。
એટલે આ ઘૂઘેવાળા ચાલ ને ફટાફટ યાર. અરે એક તો ઢાળ છે ને, આ ઘૂઘાવાળો આંકતો નથી, મારે સ્પીડ આખી કપાઈ ગઈ. હવે સ્પીડ પકડશે નહીં હટ દઈને. ઓલ રાઈટ ગાઈસ, તો ફાઇનલી હું વડોદરા પહોંચી ગયો છું અને આપણી ફેક્ટરી સિટીની અંદર વીસેક કિલોમીટર દૂર છે. તો બસ આગળથી હવે આપણે લેફ્ટ ટર્ન લેવાનો અને આપણી ફેક્ટરી આવી ગઈ, પણ આ રેડ સિગ્નલ છે એટલે બે મિનિટ આપણે ઊભું રહેવું પડશે. ચલો ચલો જલ્દી ચલો જલ્દી ચલો ફટાફટ. અરે યાર પાછું રેડ સિગ્નલ થઈ ગયું. હજી બે બસો ગઈ કે પાછું તરત રેડ સિગ્નલ પાછું આવી ગયું. આમ ન હોય હો, એટલી બધી જલ્દી નો રેડ સિગ્નલ આવી જાય. હવે ગ્રીન સિગ્નલ થાય ને એટલે હોર્ન મારીને ફટાફટ નીકળી જ જાઓ. ચાલો ગ્રીન સિગ્નલ, ગ્રીન સિગ્નલ થઈ ગયું. હાલો બસ હવે આગળથી રાઈટ સાઈડમાં આપણી ફેક્ટરી આવી ગઈ છે. આ આપણી ફેક્ટરી છે, રાઈટ સાઈડમાં કન્ટેનર પડ્યા નહીં, એટલે આપણે અહીંથી વળી જવાનું છે. એટલે ઇન્ડિકેટર દીધું છે મેં. હવે અહીંથી આપણે દરવાજેથી અંદર ગીરી જવાનું. નહીં જાય અંદર, નહીં જાય, નહીં જાય. તો મેં કીધું તું નહીં જાય, અટકી જાય છે. દરવાજો થોડોક મોટો કરતા હોય સારું, પણ હવે વાંધો નહીં, રિવર્સ મારીને લઈ લઉં, વહી જશે. સામે લોકેશનનું માર્ક રહ્યું ને, નાકણે આપણે ખટારો પાર્ક કરી દેવાનો છે, એટલે આપણે આ લાકડા અનલોડ કરી લઈશું. નહીં નહીં, બેક લેવો પડશે, આ બાજુથી હરખો નહીં પાર્ક થાય, બેક લેવો પડશે થોડો. હમ બેક લીધો. હવે આગળ જવા દઉં એટલે પાર્ક થઈ જશે ફાઇનલી. તો ફાઇનલી ગાઈઝ આપણે આપણું મિશન સક્સેસફુલી કમ્પ્લીટ કરી નાખ્યું છે અને લાકડા ડિલિવરી કર્યા એનો પૈસા પણ આપણને મળી ગયા છે. તો એનું બિલ હું તમને એકવાર દેખાડી દઉં.
તો કુલ આપણને અહીંયા પચીસો ને સત્તર રૂપિયા મળ્યા છે, પેનલ્ટી પણ લાગી છે. તો ફિલહાલ આજના વિડીયોમાં એટલું જ છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. હું મળું છું તમને નવા ગેમ પ્લે વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.